હેલો દોસ્તો, નમસ્કાર. સ્વાગત છે તમારું Engineering Gadgets ચેનલની અંદર. તો આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ વહાલી દીકરી યોજનાનું ફોર્મ કેવી રીતે ભરવું અને તેમાં કયા કયા યોજનાના લાભ મળે છે અને કેવી રીતે યોજનાનો લાભ લેવો તેના વિશે આપણે આપણે વાત કરવાના છીએ. તો અહીં આગળ તમને બતાવી દઉં કે શિષ્યવૃત્તિની રકમનું વિતરણ કેવી રીતે કરવાના છે. તો ગુજરાત વહાલી દિકરી યોજના બે હજાર વીસની અંદર કુટુંબની પહેલી અને બીજી દીકરીઓને નીચેની રીતે રકમ આપવામાં આવશે. તો જ્યારે તે પહેલા ક્લાસમાં પ્રવેશ કરે, બરાબર છે, પહેલા ધોરણની અંદર, તો તેને ચાર હજાર રૂપિયા એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે, બરાબર છે. ત્યાર પછી નવમા ધોરણની અંદર પ્રવેશ કરે ત્યારે અંત દરમિયાન, એટલે કે દસમા ધોરણના શરૂઆતની અંદર તમને છ હજાર રૂપિયા તમારા એકાઉન્ટની અંદર આપવામાં આવશે. ત્યાર પછી અઢાર વર્ષની ઉંમર થાય જ્યારે દીકરીની, એ વખતે લગ્નના માટે કે પછી તેના ઉચ્ચતર અભ્યાસ માટે એક લાખ રૂપિયા સહાય કરવામાં આવે છે, બરાબર. તો આ યોજનાની અંદર પાત્રતા શું શું છે એ જોઈ લઈએ. તો યોજનાનો લાભ મેળવવા માટે તમારે ફોર્મ ભરવું પડશે, બરાબર, અને તેની પાત્રતાને માપદંડને પૂર્ણ કરવું પડશે, બરાબર છે. તો આ યોજનાને દેખો, આ યોજના પરિવારની પ્રથમ બે છોકરીઓ માટે ખુલ્લી છે, બરાબર છે. તો બે છોકરી હોય તો પણ તેનું ફોર્મ ભરી શકાશે, બરાબર છે. અરજદાર ગુજરાતનો વતની હોવો આવશ્યક છે, તો ગુજરાતના તમે હોવા જોઈએ. ઉમેદવાર પાસે બેંકનું ખાતું આવશ્યક જોઈએ અને આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક કરેલું જરૂરી છે, બરાબર છે. તો જ એકાઉન્ટમાં પૈસા જમા કરવામાં આવશે, રજિસ્ટર્ડ એકાઉન્ટમાં, બરાબર છે. સંબંધિત બાળ બાળકના પરિવારની વાર્ષિક આવક બે લાખથી વધારે થવી જોઈએ નહીં, નહીં તો તમને આ યોજનાની લાભ મળશે નહીં, બરાબર છે. તો આ યોજના તમામ વર્ગની છોકરીઓ માટે અવેલેબલ છે અને આ અનામત કેટેગરીમાં જ નહીં પણ સામાન્ય કેટેગરી એટલે કે જનરલ કેટેગરીના જે લેડીઝ છે, બાળકો છે, વિદ્યાર્થીનીઓ, તેના માટે પણ સામાન્ય જ રહેશે કે આગળ આ યોજનાનો લાભ લેવા માટે વિશેષ કોઈ લાયકાતની જરૂર હોતી નથી, બરાબર છે. તો આ યોજનાનો લાભ મેળવવા માટે તમને કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે તો એ જોઈ લઈએ. તો રસ ધરાવતા ઉમેદવારો યોજના હેઠળ લાભ મેળવવા માટે અરજી કરી શકે છે. તો અને તેની અરજી મેળવવા માટે રાજ્યના સંબંધિત સંગઠન વિભાગ દ્વારા આપતું નિવાસ નિવાસ સ્થાનનું પ્રમાણપત્ર જોઈએ, એટલે કે રેસિડેન્શિયલ સર્ટિફિકેટ, નિવાસનું પ્રમાણપત્ર, બાળકીનું જન્મ જન્મનું પ્રમાણપત્ર જરૂરી છે. આવકનું પ્રમાણપત્ર પણ જરૂરી છે, જેની આવક બે લાખથી ઓછી હોય તેનો આવકનો દાખલો બતાવવો પડશે તમારે. લાભાર્થીના બેંક ખાતાની પાસબુકનો ઝેરોક્સ તમારે મોકલવાની રહેશે અને યુવતીના જે પણ દીકરી છે એના માતા પિતાનો ઓળખનો પુરાવો પણ જરૂરી છે. તો આટલા દસ્તાવેજો તમને લઈ જવા પડશે તમારે જો રજીસ્ટ્રેશન કરવું હોય તો. અહીંયા આગળ જોઈ લઈએ કે વહાલી દીકરી યોજનાના ગુજરાત અંતર્ગત પૂરા પાડવામાં આવેલા લાભો. તો કયા કયા લાભો પૂરા પાડવામાં આવશે તો તમને આગળ પણ મેં બતાવી દીધું છે કે યુવતીને કુલ એક લાખ રૂપિયાની રકમ આપવામાં આવશે. આ યોજના હેઠળ ત્રણ હપ્તામાં આપવામાં આવશે, બરાબર છે. પ્રથમ હપ્તો મળશે ચાર હજાર રૂપિયાનો અને એ પણ પ્રથમ વર્ગમાં પ્રવેશ કરે ત્યારે. પછી નવમા ધોરણમાં પ્રવેશ મેળવે ત્યારે છ હજાર રૂપિયામાં આપવામાં આવશે. ત્યાર પછી જ્યારે એ અઢાર વર્ષની થઈ જાય તો લગ્ન માટે કે પછી એના આગળના અભ્યાસ કરવા માટે કોલેજ માટે બાકીની રકમ ચૂકવવામાં આવે છે, બરાબર છે. તો અહીંયા આગળ બીજા ડોક્યુમેન્ટ્સ પણ લખેલા છે: જન્મનું પ્રમાણપત્ર, photograph, bank account passbook, પેરેન્ટ્સના I D proof તમને બતાવી દીધું છે, અને જે રહેઠાણનું પ્રમાણપત્ર છે તે તમારે અહીંયા આગળ રજૂ કરવાનું રહેશે, બરાબર છે. બીજું જોઈ લઈએ આગળ, રાજ્યમાં વિવિધ નામવાળી સમાન યોજનાઓ કઈ કઈ ચાલે છે જોઈ લઈએ બીજા રાજ્યની અંદર. તો રાજસ્થાનમાં ચાલે છે રાજશ્રી યોજના, મહારાષ્ટ્રમાં ચાલે છે માળી કન્યા ભાગ્યશ્રી યોજના, મધ્યપ્રદેશમાં ચાલે છે લાડલી લક્ષ્મી યોજના, પશ્ચિમ બંગાળમાં પણ યોજના ચાલે છે કન્યા પ્રકલ્પ યોજના, હરિયાણામાં લાડલી યોજના ચાલુ છે, કર્ણાટકે ભાગ્યશ્રી યોજના શરૂ કરી છે, બરાબર છે. તો ગુજરાતની વહાલી દીકરી યોજના અંતર્ગત પસંદગી પ્રક્રિયા પણ ચાલુ થઈ ગઈ છે. તો સૌપ્રથમ આપને અરજી ફોર્મ ઓનલાઈન રજિસ્ટ્રેશન કે પછી ઓફલાઈન રજિસ્ટ્રેશન કરવું પડશે. ત્યારબાદ સંબંધિત પ્રાદેશિક અધિકારીઓ દ્વારા અરજી ફોર્મની ચકાસણી કરવામાં આવશે, બરાબર છે. ત્યાર પછી લાભાર્થીઓ છે, જેટલી જેટલી વિદ્યાર્થીઓ અવેલેબલ છે લાભ લેવા માટે, તો તેની યાદી તૈયાર કરવામાં આવશે. ત્યાર પછી તેમને તેમની જે રકમ છે તે ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. તો અહીંયા આગળ તમને જે ફોર્મ છે એ બતાવી દઉં. ફોર્મનો લિંક છે તે તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી શકશો. તો ફોર્મમાં તમારે બધું ડોક્યુમેન્ટ છે, તમારી જે ડિટેલ્સ છે તે ફિલઅપ્સ કરવાની રહેશે. ત્યાર પછી તમે એ ડોક્યુમેન્ટ જમા કરાવી શકશો અથવા તો ઓનલાઈન પણ ભરી શકો છો. તો તેની જે લિંક છે હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો અને ઓફલાઈન પણ તમે ફોર્મ ફિલઅપ કરી શકશો. ઓફલાઈન ફોર્મ હું તમને વિડીયોના નીચે આપી દઈશ, બરાબર છે. તો દોસ્તો, આ છે વિડીયો વહાલી દીકરી યોજનાની અંદર કેવી રીતે ભરવું અને કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એનો વિડીયો છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો આગળ તમે શેર કરવાનું ના ભૂલશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો thank you guys.